વાળીનાથ ધામ. છે.
ના ના, એવડું નથી.
જય વાળીનાથ.
માના દર્શન કર્યા, દીકરાના કર્યા અને હવે આ બાપાના.
આ ભવ્ય વાળીનાથ ધામ મંદિર આવેલું છે અને આપ જુઓ, અતિ ભવ્ય એની કોતરણી છે. આ ઝુમર લટકે છે, જુઓ વાળીનાથ ધામમાં. અતિ ભવ્ય મંદિર છે. આ વાળીનાથ ધામમાં હિંગલાજ માતાનું મંદિર આવેલું છે. હિંગલાજ માતાજી બિરાજમાન છે. જોરદાર.
કેટલા દળાય?
બહુ જ સુંદર કોતરકામ કરેલ છે. ઉપર છતની પણ જુઓ કોતરણી બહુ જ ભવ્ય છે. આ મુખ્ય ગુંબજનું કોતરકામ જુઓ દર્શક મિત્રો, અતિ ભવ્ય, ભવ્યાતિ ભવ્ય કોતરકામ કરેલ છે. આપ આ તસવીરમાં જોઈ રહ્યા છો વાળીનાથ ધામ. બહુ જ સુંદર, ખૂબ જ સુંદર કોતરકામ મુખ્ય ગુંબજનું કરેલ છે. આપ આ વિડીયોગ્રાફિક તસવીરમાં જોઈ રહ્યા છો. દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આ ભગવાન મહાદેવ દેવાધિદેવ મહાદેવ વાળીનાથ શિવશંભુનું મુખ્ય મંદિર આપ જોઈ રહ્યા છો. નિજ મંદિરમાં પૃષ્ઠભૂમિ દિવાલ છે એ આખી સુવર્ણથી મઢેલ છે અને એવું જ ભવ્ય કોતરણી કામ પણ કરેલ છે દરેકે દરેક સ્તંભનું. અતિ ભવ્ય કોતરણી કામ કરેલ છે. આ ભગવાન દત્તાત્રેય મંદિર. દત્તાત્રેય દાદાનું ભગવાનનું નિજ મંદિર. ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ભગવાન દત્તાત્રેયનું મંદિર આપ જોઈ રહ્યા છો. અહીં પણ આપ જુઓ, ભવ્ય કોતરકામ કરેલ છે. ભક્તજનો, આપ જોઈ રહ્યા છો, અમો અહીં પધાર્યા છીએ મહેસાણા જિલ્લાના વાળીનાથ મહાદેવના ભવ્ય કોતરકામવાળા મંદિરમાં અને આ ભુજથી આવેલી સમગ્ર ટીમ વાળીનાથ દાદાના દર્શને આવી છે. બોલો વાળીનાથ મહાદેવ કી. પાર્વતી પતે હર હર મહાદેવ. જય વાળીનાથ, જય વાળીનાથ. ધન્યવાદ. દર્શક મિત્રો, વાળીનાથ મહાદેવ મંદિરમાં રક્ષકદેવ ગણપતિ દાદા એમનું મંદિર તથા સામે આ હનુમાનજી મહારાજનું મંદિર આવેલ છે. જય વાળીનાથ. આ વાળીનાથ મહાદેવ મંદિરનો હજુ પણ કામ ચાલી રહ્યું છે અને આપ જુઓ, આ સામે ઉતારા સ્થાન છે, એમનું પણ અત્યારે હજુ કામ ચાલુ છે. અને આ વાળીનાથ ધામનું ગુરુગાદી. જય વાળીનાથ, જય વાળીનાથ.
દેવાધિદેવ વાળીનાથ.